હેલો મિત્રો, કેમ છો બધા? તો હું છું Kinjal Chavda અને હું આજે મારો ફર્સ્ટ વ્લોગ બનાવું છું યુટ્યુબ પર. આજનો વ્લોગ આપણે વિહાન ઉપર બનાવશું. વિહાન, હાય કર દે બધાને. કેમ છો?
કેમ છો?
આજે આપણે શું કરાવ્યું? હેર કટ. બતાવ બધાને, બતાવ તો ખરા. હા, મસ્ત થઈ ગયા ને વિહાન? હવે આપણે ક્યાં જવું છે? હેલો મિત્રો, આપણે થઈ ગયા છીએ રેડી. હવે આપણે જાશું વિહાન માટે થોડી શોપિંગ કરવા. વિહાન થઈ ગયો રેડી? તો તું શું તો હો, કેમ
तो क्या नाचो मैं?
જાવું નથી? તો ઊભો થા, ફોન મૂકી દે તો લઈ જવાલ. નથી આવું તારે? આવું છે? વિહાન ચાલો, કમ ઓન. ગેમ રમવા જવું છે કે ક્યાં જવું છે? ઓય છોકરા, ક્યાં જવું હે બોલ? શું લેવું હે તારે? નીંદર આવે હે તને? હા તો તું સુઈ જા, હાલ હું જાઉં. બાય બાય, ટાટા. જાઉં ને? આવું હે તો ચાલ ઊભો થઈ જા ફટાફટ. હે, દવા પીવી હે? નથી પીવી ને? તો હાલ આપણે જલ્દી વયા જાય. ચાલ ચાલ, જલ્દી વયા જાય, નકર દવા પીવી પડશે. હાલો, નથી પીવી? નથી પીવી? પીવી છે? નથી પીવી ને? આમાં સામું તો જો, એટલે તો કહું હાલ મારે ભેગો આવતો રહે એટલે દવા ન પીવી પડે, બરાબર ને?
सही पकड़े हैं।
ચાલો, એક ગુડ બોય ઊભો થઈ ગયો. શૂઝ પહેરી લે, ચલો ચાલ, પછી મસ્ત નાસ્તો કરાવીશ. ચલ આજા, let's go. Vihaan કોણ હે? વિહાન હે? વાવ, ટકો વિહાન, ટકો. જો મિત્રો, કેવા બાજે બે.
મૂકી દે.
આ વિહાન કેટલો વાયડો છે જો. પથ્થુ,
પથુ જો, પથુ આમ. Hello guys, welcome back to my new video.
હાલો ને hello.
Welcome back to my new video. Channel ને સબસ્ક્રાઇબ કરી લેવા. કિંજલબેનની ચેનલ છે અને કિંજલબેને જિંદગીમાં પહેલી વાર વ્લોગ મૂકેલે મૂકે છે અને હવે આ કિંજલબેનના ચેનલમાં સબસ્ક્રાઇબર થઈ જવા જોઈએ.
જિંદગી,
એક વ્લોગમાં પચાસ હજાર ઉપર લાઈક હોવી જોઈએ.
ઓ my God.
Oh my God, Kinjalben ખુશ થઈ જાય કે મારા વ્લોગમાં પચાસ હજાર વ્યૂ.
હા, એ તો હવે એમ તું એમ કહીશ ને મેં કીધું એટલે.
હેલો ગાઈસ કહી દે.
સામે જો, સામે જો. Hello guys, welcome back to my new video. મારા પાંગા જેવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત.
कुछ भी कुछ भी।
એનો મીનિંગ શું થાય?
પાંગા જેવા વ્લોગ.
પૂછતો વિહાન.
જોજો જોજો વિહાનને બત આજો બંધ કરે, કોપીરાઇટ આવી જાય, બંધ કર ગીત.
હાલ હાલ વિહાન, આપણે જાવું એ. એને ફોન સિવાય કઈ કામ નથી. હા, એમ ફોન ને ફોનમાં નહીં જોવાનું.
નથી સમજાતું? એક વાતમાં તને નહીં સમજે, મફતનું નહીં આવતું, મફતનું નહીં આવતું.
વિહાન, મિની મિની જો, મિની ક્યાં જો રહી?
મીંદડી બતાવ્યો વિહાન. વિહાન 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 ફોન મૂકી દે.
લે, ફોન મૂકી દે એમ કહીએ, નથી ખબર પડતી
એક વાર કહેવાનું, દસ દસ વાર ના કહેવાનું હોય.
તને? નથી ખબર પડતી? ફોન મૂકી દે એમ કહીએ તો
મૂકી દે ફોન. જી પેલા ફોન મૂકી દે ને મારા તરફથી પાંચસો રૂપિયા,
ઈ કેમ સંભળાણું?
ઘર ભેગું થાને ભાઈ.
ઓ my God. હાલો, કોણ મૂકે હે પેલા?
મારા તરફથી પાંચસો રૂપિયા મૂકી દે એને.
ખોટું બોલે હાવ. એ વિહાન, તું મને મારમાં.
લાય ગૂગલ પે તારું.
વિહાન, આપણે આને લઈ જાવો હે, આને આપણે લઈ જાવો.
ઓલો મને મારે
ઓ my God. Vihaan, Vihaan, અને વાળે નથી તું.
એમ કરીને તું તે માર લીધું.
ના, હવે મેં નથી માર્યું, વિહાન જ માર્યું. વિહાન એના વાળે નથી, ન કરે આપણે વાળ ખેંચીએ એના.
વાળ ખેંચી નાખ તું મારે.
ટકલું થઈ ગયો, ટકલું ને ને.
ટોપી ક્યાં, ટોપી ક્યાં મૂકી?
વિહાન, હાલ હવે આપણે જાવું હે, ભાગો.
ટોપી દે ઉપર, પકડ લે, પકડ. તો મિત્રો ફાઇનલી અત્યારે બનાવી લીધું છે આપણે. શું કહેવાય, શું કહેવાય?
ચનાચોર
ચના જોર કહેવાય, ચોર નો કહેવાય.
ચનાચોર
ચોર જો આ જો ભૂખડ.
હું ચનાચોર ખાવા પાછી આવતી રહી. ચોર
મારો ફેવરેટ.
આ ઓલો જો, ઓલો જો મિત્રો જોઈ લ્યો, ક્યાં સડીને બેઠો આમ જોયું.
પડી જઈશ લ્યો, પડી જઈશ, પડી જઈશ.
અમારે કાજલબેન દુકાનેથી ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે અને સીએનએમ કલેક્શન ના માલિક છે કાજલબેન, બરોબર. અને જોઈ લ્યો ટકાને, ટકાને સોરી, જોઈ લ્યો મને
આમ જો પેલા ગોલ્ડન ના best score ચોવીસ.
best score, very good. તો મિત્રો ફાઇનલી કિંજલબેને આજે પહેલો બ્લોગ જિંદગીમાં પહેલી વાર અપલોડ કરશે એની ચેનલ ઉપર, Kinjal Chavda, બરોબર. અને લાઈક નથી કર્યું મિત્રો, લાઈક કરી નાખજો. વિહાન તાર મમ્મા ક્યાં? મમ્મા આર્યા જો. વિહાન એનું નામ શું હે?
ના આવે.
સી સી અને કોણે બનાવ્યા છે?
મેં મેં અરે ખોટું કેમ બોલો?
કોણે બનાવ્યા? તો કોણે બનાવ્યા? એ મને તો કોઈક પૂછો ખાવું કે નથી ખાવું એમ.
તું લાવો તાર.
જો તાર બ્લોગ કહી દો તારે ખબર કે આવી રીતના રાખવાનું, કેમ કરી એમ કરી આમ કરવાનું.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હેલો welcome guys, અહીંયા hello guys, welcome back to my new video કે અહીંયા આવો પેલા કે hello welcome guys, બોલ
Hello, welcome guys.
welcome back to my new video.
Welcome back to my video.
તને હે ને કાળું કાંઈ આવડતું હે નહીં?
લા આવડે
એલા નથી આવડતું ભાઈ, એલા નથી આવડતું ભાઈ.
આવડે આવડે.
એ હવે કે નથી આવડતું?
પથ્થુ બહુ હેરાન કરે છે મને હમણાં. એ બારે નહીં, બારે નહીં, અંદર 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 ભૈલા ભૈલા અંદર આવી જા ભૈલા. તું મને હેરાન કરે છે ને વિહાન? શું બોલે છે કાળું? બટકો બોલી લીધો નહીં, પાડી દઈશ તને, મારી મારી પાડી દઈશ, મારી મારી પાડી દઈશ. બોલો, હું વિડીયો બનાવું ને ખાઈ ગઈ એમ નથી થતો કે ભાઈ હાટું જરાક રાખવું જોઈ લ્યો.
લ્યો,
આનું નામ છે કાજલ, આનું નામ છે રવીના, આનું નામ છે નથી ખબર.
કેવું નથી,
કેવું ને બધાને ખબર છે? હે, શું નામ?
પેલા જ કહી દીધું.
આ ફોડકું જોયું તારે? તારું ફોડકું જો.
મારે તો એક જ છે. તારું જરે પેલા તારું આમ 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 રાખ, આમ રાખ.
એક ફોડકું બતાવો, એક ફોડકું બતાવો.
હું બતાવું બતાવું. આ શું હે?
કયું?
આ
એ એવડા ફોડકા નો કે મારી બેન, ફોડકા નો.
એમના નાના નાના તો કેટલા બધા હે. એ પાર્ટી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માર્ટમાં વિહાન માટે થોડીક શોપિંગ કરવા. વિહાન, શું લેવું એ? હા, મસ્ત લાગે હો કેપ. બાકી હં આ લેવી છે?
લેવી વિહાની મસ્તી ની જો ડગલા. કઈ લેવી તારે?
વિહાન ખુદ શોપિંગ કરે છે.
કઈ લેવી? ક્યાં
વિહાન, અહીંયા આપણે કેપ લેવા નથી આવ્યા, કપડાં લેવા આવ્યા છીએ હો.
લેવી હે? કઈ એક તો લેવા દે.
એકેય નહીં,
તું પહેરીશ ને રોજ? બસ આ પહેરી રાખજો, પહેરી રાખ.
કાંઈ પહેરતો નથી. તું શું કરે?
હું આને માટે કપડાની પેર બનાવું છું.
ઓ, અમારા મોટા સિસ્ટર છે.
જો એક આપ
જો, વિહાન માટે મસ્ત મસ્ત કપડાં ગોતે છે.
વિહાન, અહીંયા પકડ.
વિહાન, આમ જો, મારી સામે જો, કેવો લાગે?
હા, બસ એ લેવી છે. આ તો આ પકડ, એક આવડો અને એની સાથે જો ડન ને.
હા, સુપર, મસ્ત લાગે. તો ફાઇનલી મિત્રો, આપણે શોપિંગ કરી લીધી છે. હવે થોડુંક ખાવા પીવા જાશું અને પછી વિહાનને ગેમ રમાડવા જાશું. આ જો વિહાન, ક્યાં જાસ? ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. મજા આવે વિહાન અહીંયા? જોજે પગ આવી ન જાય. યસ, એ હજી તો વિહાનનો નાસ્તો આવી ગયો છે. વિહાન, વિહાન,
બધાને હાઈ કહી દે.
કેવી છે ફ્રેન્ચ ફ્રાઈસ? મસ્ત છે.
નહીં.
કોણે લઈ દીધી? Thank you તો કે welcome. તો ચાલો મિત્રો, બધા નાસ્તો કરવા આવી જાઓ. જો બે ખાવા માંડ્યા છે મારા પૈસાનું. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ, બહુ જ થાકી ગયા છીએ અને હવે આપણે વ્લોગને એન્ડ કરી દઈશું. પથ્થુ બી સૂઈ ગયો છે જો. હવે ભૂખ બી લાગી છે એટલે ખાઈ પી લેશું અને સૂઈ જશું. હવે મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.